Naughty છોકરા.
અને ભાઈ મને તો
ભાઈ ઘડીક આ બે બે હું દફતર મનાઈ બે તો ખરા ભાઈ.
એના ભાઈ તે જોયું, આગળ વાર પતંગ ના સ્ટોલ હતા, પણ હજી દિવાળી ગઈ છે ને પતંગ ના સ્ટોલ હોતે નાખી દીધા.
પણ લાગી જ જાય ને, દવા દીની જ વાર રહી.
લે, તો તો આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરવું છે.
પણ મેં કીધું નું કરી દીધું યાર.
વાહ બડવા વાહ, બાજુમાં બેહવા વાળા છગડા નીકળ્યા.
પણ હું તો તને કહેવાનો જ હતો.
હું ભાઈ તે એટલે આપણે નાના હતા તો એક જ રૂમાલમાં છેડા લુસતા, તું આવું કરે એવું થોડું હાલે ભડવા.
ભાઈ જવા દે ને, હું તને એક પતંગ આપી આવીશ.
એટલે એક પતંગ ની ક્યાં કરતો? દિવાળીમાં તો દિવાળીમાં મારે ફટાકડા ની રામાયણ હોય ને આ તહેવાર આવે તો પતંગ ની રામાયણ, પણ મારે કરવું હું એમ?
તારે હે નહીં રામાયણ ભાઈ.
ભાઈ મને પતંગ લઈ દે તો ફિરકી નો લઈ દે અને ફિરકી લઈ દે તો પતંગ નો લઈ દે, મારે કરવું હું હવે?
ભાઈ મને તો બધું લઈ દે હો.
એ કેવી રીતે?
તો ભાઈ હું કહું ને એમ તારે કરવાનું.
શું કરવાનું? પણ
તારે તારા પપ્પા આમ આમ ચપટી ઉગાડીને વાત કરવાની એટલે તારી પતંગ ને ફિરકી આવી જાય.
પણ એલા મને મારશે તો હું કરે?
નો મારે મારે ને તો તારો ભાઈ તારી હારે બેઠો છે, મુંજાતો નહીં, જા ખાલી એટલું કે તો તારી પતંગ ની દોરી બે આપશો.
હા તો ભાઈ કરું, હાલ કર.
એના સપાટા પડી જાય, લાલ કરી નાખશે એના બાપા.
આજ તો ઘેરે જઈને કઈ જ જવું છે કે મારે પતંગ ને ફિરકી બી લેવું છે. પપ્પા હવે 10 દિવસની સ્ટેરની વાર છે અને આજકાલ મને પતંગ ને ફિરકી બે તમારે લઈ દેવી જોઈએ.
અહીંયા બે મારા દીકરા, તારે પતંગ ને દોરી બે લાવી દેવાનું છે. બોલ, તારે કેટલી પતંગ લાવવી છે?
પપ્પા પપ્પા 10 પતંગ અને 2 ફિરકી, એક રંગીલા પાંડા અને એક બરેલી.
હા બટા, પતંગ ના 50 રૂપિયા અને ફિરકીના કેટલા થાય બટા?
પપ્પા રંગીલા પાંડાના 400 રૂપિયા અને બરેલીના 400 એટલે 800 રૂપિયા થાય ખાલી.
હા બટા, એ તો બધું તને લઈ દે, પણ તારે કઈ બીજું નથી લેવું ને?
પપ્પા ઓલું ગોળ ગોળ હાથમાં વીંટવાનું નથી આવતું, ઈ લઈ લેવાય એટલે એનાથી છે ને આપડા હાથમાં શીરા ન પડે.
બટા, ઓલો પટ્ટો લઈ દો, મારે કારખાના જવું કઈડે પાટલું નથી રહેતું. જાતો.
હા પપ્પા લઈ આવું, ભાઈ. એટલે કોઈ દી નહીં ને આજ કેમ પપ્પા એ પટ્ટો મંગાવવાનું કીધું? લાગે છે ઝાડા જેવું કરી નાખશે.
જાડા જેવું નહીં, જાડા જ કરી નાખશે બટા.
પતંગ ને ફિરકી તારે લેવી છે? હે, તારે પતંગ ને ફિરકી? હા.
ભાઈ ઓલો ટીકડી નથી, મેં એને એવો સડાવે એવો સડાવે કે 100% એને પપ્પાના હાથનો માર ખાઈને આવશે ને આગળ જો લાલ ચોલ થઈને આવશે.
એટલે એને યાર એવું નતું કરવાનું, તારો ભાઈબંધ નથી?
તે ભાઈ બંધ હોય તો શું છે, ભાઈ મારી ગયો ભાઈ બંધ.
એટલે એને યાર એવું ન કરાય, તારે બાળપણનો દોસ્તાર છે લાઈ.
ભાઈ હું તો એમ કરી તને પોઈન્ટ તો મારે રહેજે, બાકી તું વિયો જા જા.
એટલે આ તો ભડવો નીકળ્યો. હવે આને મારે કાક કરીને માર ખવડાવવો જ જોઈએ. આઈડિયા.
ઓય એલા કોણ છે કોણ છે? એલા તું છે, એલા બીવરાઈ દીધો. બે બે આય. કેમ પણ આપણો પ્લાન કામ કરી ગયો ને?
તરી જઈને ભાઈ પતંગ ને ફિરકી બે લઈ દીધું, પણ હું તારી હાટુ એક બીજો પ્લાન લાવ્યો છું.
એટલે મને કેને કેને શું પ્લાન છે તારો?
પ્લાન એ છે કે આપણે આ ભીખુ કાકા ને ઓળખશો ને તું?
હા.
ભીખુ કાકાના ધાબા ઉપર છે ને ફિરકી ને પતંગ મેં ભાડું તો કાલે જ. તો આપણે છે ને કાલ જઈને ત્યાંથી સોરીને વહી આવશું.
ભીખુ કાકા ને ધાબે? હા, હું તો એમ હોય. હા તો કાલ તું આ 10 વાગે ઉયો આવજે ભાઈ, આપણે બે જાવશું.
આ તો મારે કામ છે, હું ઘેર જાઉં છું. રેડી? કાલ 10 વાગે, કાલ 10 વાગે બોલતો નહીં.
હા, કોઈને કેતો નહીં હો, કોઈને કેતો. ઓજા ઓજા આપણે બે જાવ. એટલે આ આવડા લુખાને કાંઈ નથી દેવું, આવડી તો એકલો બધું જઈને લઈ આવું, હાલ જાવ.
આવે બટા બે.
કાકા, આ તમારા ધાબા માથે પતંગ ને ફિરકી નથી બધું પડ્યું? એવડો ઓલો છોકરો છે ને ઈ સોરવાનું કહેતો હતો.
આવે તો ટાટિયા ભાંગી જાય.
હા, તો એના ટાટી આપણે ભાંગી નાખશું. રેડી ને? આગળ ઈ આવતો જ હશે.
તો જાવ ઉપર.
હા, હાલો.
ઓ હાય, આજ તો પતંગ નો મેળ આવી જાય.
હાલો કાકા, આવ્યો મારો. ક્યાં ગયો? પતંગ લૂંટવા આવ્યો? મને ફસાવ્યો તો ત્યાં. હે? બેન ગણી ગયો કાકા, પૂરી ગયો આને.
હાલો બેટા, પતંગ તો સકાવજો.
હાલો, હવે મારે પતંગ નો મેળ આવી ગયો.
ઓય મને કાઢો. એટલે કાકા મને તમે કાઢતા જાવ, કાઢો. એટલે કાકા મને કાઢો, એટલે કાઢતા જાવ ઓય.